નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ધોરણ 7ની જે સ્વ અધ્યયન પોથી છે એ સ્વ અધ્યયન પોથીમાં ભાગ નંબર 1માં સામાજિક વિજ્ઞાન અંતર્ગત પાઠ નંબર 10 પૃથ્વીની આંતરિક રચના અને ભૂમિ સ્વરૂપોનું સંપૂર્ણ સોલ્યુશન કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નવા વિડીયો તમને ઝડપથી મળી શકે. પ્રશ્ન નંબર 1માં આપેલું છે, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને જવાબ લખવાનો છે. નંબર 1, નીચેનામાંથી કયું વિધાન જળકૃત ખડકોને લાગુ પડતું નથી? તો જવાબ આવશે સી, કે આ નિક્ષેપિત ખડક દબાઈ અને નક્કર બની ખડકના સ્તર બનાવતું નથી, તો એ ખોટું છે, ખડકના સ્તર બનાવે છે. નંબર 2, તાજમહેલ બનાવવા માટે કયા પ્રકારના ખડકો વપરાયા છે? તો જવાબ આવશે બી, રૂપાંતરિત ખડકો. નંબર 3, ભૂકંપની સંભાવનાઓનું અનુમાન સામાન્ય પદ્ધતિથી નીચેનામાંથી કઈ રીતે થઈ શકતું નથી? તો જવાબ આવશે ડી, મોરનું નૃત્ય કરવું, એના ઉપરથી ભૂકંપની સંભાવના નક્કી થાય નહીં. બાકીની ત્રણ ક્રિયા દ્વારા ભૂકંપની શક્યતા રહેલી છે. આગળ જોઈએ, પ્રશ્ન નંબર 4માં આપેલું છે, પૃથ્વી સપાટીનું ઉપલું સ્તર મુખ્યત્વે કયા ખનિજ તત્વોનું બનેલું છે? તો સિલિકા અને એલ્યુમિનિયા. નંબર 5, નીચેનામાંથી કયું વાક્ય હિમનદીને લાગુ પડતું નથી? તો હિમનદી દિવાલ જેવા સ્વરૂપ સ્ટેકનું નિર્માણ કરે છે, તો એ લાગુ પડતું નથી, તો જવાબ આવશે બી. આગળ છે પ્રશ્ન નંબર 2, યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. અનાજ પીસવા માટે ખાલી જગ્યા પથ્થરનો ઉપયોગ થાય છે, તો ગ્રેનાઇટ. ભૂકવચ નીચે જે સ્થાને કંપનની શરૂઆત થાય છે તેને ખાલી જગ્યા કહેવાય છે, તો ઉદ્ગમ કેન્દ્ર. પૃથ્વીનું સૌથી આંતરિક સ્તર ખાલી જગ્યા નામે ઓળખાય છે, તો ભૂગર્ભ. સમુદ્ર મોજાના ઘસારણથી દિવાલ જેવા રચાતા સ્વરૂપને ખાલી જગ્યા કહે છે, તો સ્ટેક. પવનની ગતિ ઘટતા માટીના કણ જમીન પર પથરાય છે તેને ખાલી જગ્યા કહેવાય છે, તો ઢુવા. તો આ રીતની ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. પ્રશ્ન નંબર 3માં આપણને આપેલું છે, બંધ બેસતા જોડકા જોડો, અ અને બને જોડવાના છે. તો એમાં છે ચીકણી માટી, કે જેમાં આવશે એના દ્વારા સ્લેટમાં રૂપાંતર થાય. તો બીજું પવનનું કાર્ય, તો એમાં જવાબ આવશે ઈ, જેના લીધે રેતીના ઢુવા નિર્માણ થાય. ત્રીજું છે જીવાશ્મી, જેમાં આવશે જળકૃત ખડકો. અને ચોથું છે ગ્રેનાઇટ, એમાં આવશે એ અગ્નિકૃત ખડકોના પ્રકાર છે. તો આ રીતના જોડકામાં પહેલાંમાં સી, ઈ, બી અને એ લખવાનું છે. પ્રશ્ન નંબર 4માં આપેલું છે, નીચે આપેલા ચિત્રો જોઈ બનેલા ભૂમિ સ્વરૂપના નામ લખો અને ઘસારણ અથવા નિક્ષેપણ કે ઘસારણ અને નિક્ષેપણ બનેલી છે તે બનેલ તે વિગત તે જણાવવાની છે. તો એ ચિત્ર છે જે દેખાય છે રણ પ્રદેશમાં, જે બારખંડનું છે, જે ઘસારણ અને નિક્ષેપણના લીધે તૈયાર થાય છે. એના પછીનું ચિત્ર છે એ કુદરતી તટબંધ દરિયા કિનારો છે, જે નિક્ષેપણના લીધે તૈયાર થાય છે. એના પછી નળાકાર આકારના સરોવર છે, જે નિક્ષેપણના લીધે તૈયાર થાય છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર 5. પ્રશ્ન નંબર 5માં છે, નીચે આપેલા નદીના કાર્યો આડાઅવળા થઈ ગયા છે, તેની પ્રક્રિયા નિર્માણના ક્રમમાં લખો. તો અહીં જે 5 પ્રક્રિયા આપેલી છે એમાં સૌથી પહેલાં આવશે જળપ્રપાત કે જળધોધની રચના થાય છે. એના પછી સર્પાકાર વહન માર્ગ પર નદીનું વહેવું, નદી વહે છે. એના પછી પૂરના મેદાનનું નિર્માણ થાય છે. એના પછી વચ્ચે કુદરતી તટબંધની રચના બંને બાજુ થાય છે અને છેલ્લે એ મુક્ત ત્રિકોણ પ્રદેશ એટલે કે ડેલ્ટાનું નિર્માણ થાય છે. તો અહીં જે રીતે ક્રમ 4, 2, 1, 5 અને 3 આપેલા છે એ રીતે લખી લેજો અને એ પ્રમાણે આપણે એ પ્રક્રિયાને ક્રમમાં ગોઠવવાના છે. પ્રશ્ન નંબર 6માં આપેલું છે, નીચે આપેલી આકૃતિ ઓળખી તેનું નામ નિર્દેશ કરો. જે પહેલું ચિત્ર છે એ જળપ્રપાત એટલે કે જળધોધનું છે. બીજું જે પર્વત ઉપર જ્વાળામુખી વિસ્ફોટનું છે તો જ્વાળામુખી. ત્રીજું એ આખે આખી ખડક ચક્રની પ્રોસેસ પ્રક્રિયા આપેલી છે. તો આ રીતે ચિત્રને ઓળખીને તેનું નામ લખવાનું છે. પ્રશ્ન નંબર 7માં આપેલું છે, નીચેના આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. પેલું છે ભૂકવચ. પૃથ્વી સપાટીના સૌથી ઉપલા સ્તરને ભૂકવચ કહે છે, તે સૌથી પાતળું છે. આગળ જોઈએ તો બીજો શબ્દ આપેલો છે અગ્નિકૃત ખડક. તો જ્વાળામુખીના વિસ્ફોટ વખતે પૃથ્વીના પેટાળમાં રહેલા મેઘમાં જે આંતરિક ભાગમાંથી નીકળીને પૃથ્વીની સપાટી પર પથરાય છે, તો આ મેઘમાં ઠંડો પડતા તે ખડકો બને છે, જેને અગ્નિકૃત ખડકો કહે છે. તો આ રીતનો જવાબ લખવાનો છે. એના પછી આવે છે ખડક ચક્ર. તો ખડક ચક્રની આખી આખી પ્રક્રિયા, તો ગરમ પ્રવાહી મેઘમાં ઠંડો બનીને નક્કર થઈ જતા અગ્નિકૃત ખડક છે એ ખડક બને છે. તો આ અગ્નિકૃત ખડક નાના ટુકડાઓ રૂપે એક સ્થળેથી બીજા સ્થળે સ્થળાંતરિત થઈ જળકૃત કે પ્રસ્તર ખડક બનાવે છે. ઊંચા તાપમાન અને અતિશય દબાણને લીધે અગ્નિકૃત ખડક કે જળકૃત કે પ્રસ્તર ખડક પીગળીને ફરીથી ગરમ પ્રવાહી મેઘમાં બની જાય છે. તો આ પ્રક્રિયાને ખડક ચક્રની પ્રક્રિયા કહેવાય છે. એના પછી આપેલું છે જળપ્રપાત વિશે લખવાનું છે. તો નદીનું પાણી તેના માર્ગમાં કોઈ નક્કર ખડક પરથી સીધા ઢોળાવવાળા ખીણમાં કે નીચાણવાળી ભૂમિ પર વેગ સાથે પછડાય તો તેને જળધોધ કહે છે. જળધોધ ઊંચાઈ અને વેગની તીવ્રતા ખૂબ વધુ હોય તો તેને જળપ્રપાત કહેવાય છે. તો આ રીતનો જવાબ લખવાનો છે. આગળનો શબ્દ આપેલો છે ઢુવા બારખન. તો રણ પ્રદેશમાં પવન તેના વેગ સાથે રેતીને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જાય છે. જ્યારે પવનનો વેગ મંદ પડે છે ત્યારે ઉડીને આવેલી રેતી જમીન સપાટીના કોઈ ભાગ પર જમા થતાં રેતીની ટેકરીઓ બને છે, જેને રેતીના ઢુવા કહે છે, જે આપણે રણ પ્રદેશમાં જોઈ શકીએ છીએ. આગળ પ્રશ્ન નંબર 8માં છે, નીચેના વિધાનો કારણ સમજાવો. તો પેલું છે, આપણે પૃથ્વીના કેન્દ્રમાં જઈ શકતા નથી, કારણ કે પૃથ્વીના કેન્દ્રમાં વધારે પડતી ગરમી હોય છે અને વાતાવરણ હોતું નથી. આથી મનુષ્ય પૃથ્વીના કેન્દ્રમાં જઈ શકતો નથી. આગળ જોઈએ, બીજું કારણ આપેલું છે કે ચૂનાનો પથ્થર છે એ આરસપહાણમાં ફેરવાઈ જાય છે, કારણ સમજાવો. તો જવાબ આવશે, જમીનની અંદર રહેલ ચૂનાનો પથ્થર એ અગ્નિકૃત સ્વરૂપે રહેલો હોય છે. પૃથ્વીની અંદર રહેલા ઊંચા તાપમાન અને અતિશય દબાણના કારણે રૂપાંતરિત ખડકમાં ફેરવાઈ જાય છે અને તે ચૂનાના પથ્થર આરસ પહાણમાં ફેરવાય છે. તો આ રીતે જવાબ લખવાનો છે. એના પછીનો પ્રશ્ન નંબર 3 આપ્યું છે કે રણમાં ભૂછત્ર પ્રકારનો ખડકો જોવા મળે છે. તો રણમાં પવન એ ઘસારણ અને નિક્ષેપણનું મુખ્ય પરિબળ છે. પવન ખડકોના ઉપરના ભાગની સપાટ સરખામણીએ નીચેના ભાગને સરળતાથી ઘસે છે. આથી ખડકોનો આધાર સાંકડો અને મથાળું મોટું રહે છે. તેથી રણમાં ભૂસ્તર પ્રકારના ખડકો છે એ જોવા મળે છે.
આગળ જોઈએ તો નંબર 5 ચોથામાં આપેલું છે કે સમુદ્રી ગુફાઓ સ્ટેકમાં ફેરવાય છે, તો જવાબ આપો. તો આ સમુદ્રી ગુફાઓના મોટા થતા જવાથી માત્ર છત જ રહે છે, જેનાથી તટીય કમાન બને છે. સતત ઘસારણ છતને પણ તોડી નાખે છે. આ ફક્ત દિવાલો રહે છે. આ કારણે સમુદ્રી ગુફાઓ સ્ટેકમાં ફેરવાઈ જાય છે. એના પછીનું પાંચમું કારણ છે કે પૂરના મેદાનો ખૂબ જ ફળદ્રુપ હોય છે. નદી જ્યારે કિનારાથી બહાર વહેવા લાગે છે ત્યારે નજીકના વિસ્તારોમાં કાપ અને અન્ય પદાર્થોનું નિક્ષેપણ કરે છે. તેથી પૂરના મેદાન બને છે. તે ખૂબ જ ફળદ્રુપ હોય છે, કેમ કે તેમાં કાપ અને બીજા પદાર્થો હોય છે. તો આ રીતનો જવાબ લખવાનો છે. આગળ પ્રશ્ન નંબર 9માં આપેલું છે, માગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને પ્રોજેક્ટ આપેલો છે. તમારા ઘરમાં ઉપયોગમાં લેવામાં આવતી વસ્તુઓ બનાવવામાં જે ખનિજનો ઉપયોગ કરવામાં આવ્યો છે તેને દોરો કે ચોંટાડીને ખનિજના નામ લખવાના છે. વિદ્યાર્થી મિત્રો, અહીં મેં તમને ખનિજોના નામ આપેલા છે. એમાંથી કોઈ પણ જે વસ્તુ બનેલી હોય એનું ચિત્ર અથવા ચિત્ર તમારે દોરવાનું છે. સોનું તો સોનાથી બનેલા ઘરેણાં, એલ્યુમિનિયમ તો એલ્યુમિનિયમની કોઈ વસ્તુ હોય, તાંબાના વાસણો હોય, લોખંડના સળિયા કે લોખંડની બીજી વસ્તુ હોય, આરસ પહાડ પથ્થરમાંથી બનાવેલું હોય, ગ્રેનાઇટ તો કિચનનું પ્લેટફોર્મની બનાવેલું હોય. તો જે વસ્તુના ફોટા હોય તમારે એકત્ર કરીને અહીં ચોંટાડવાના છે. પ્રશ્ન નંબર 2માં છે, પૃથ્વીની આંતરિક રચનાની આકૃતિ દોરો. તો આ રીતે આકૃતિ દોરી લેવાની છે, પાઠ્યપુસ્તકમાં આપેલી છે. એમાં આંતરિક ભૂગર્ભ, બાહ્ય ભૂગર્ભ, મેન્ટલ અને પોપડો, જે ચાર પડ છે એ તમારે દર્શાવી દેવાના છે. અને એના પછી ત્રીજો પ્રવૃત્તિમાં છે, કોઈ પણ એક ભૂમિ સ્વરૂપની આકૃતિ દોરો. પાઠ્યપુસ્તકનો ઉપયોગ કરીને કોઈ પણ એક ભૂમિ સ્વરૂપ છે તમારે અહીં દોરી લેવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું ધોરણ 7 વિષય સામાજિક વિજ્ઞાનના પાઠ નંબર 10 તેનું સંપૂર્ણ જવાબો સાથેનું સોલ્યુશન. બીજા વિષયના વિડીયો મેળવવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલું બેલ આઇકન દબાવો, જેથી કરીને સૌથી પહેલાં વિડીયો છે એ તમને મળી શકે. વિડીયો ગમે તો લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. આભાર, ધન્યવાદ.